કેમ આમ માથું પકડીને બેસી ગઈ?
ફેર ચડે.
તારે તો ફેર જાય કે નથી જાતો મુરે, એટલી દવા પી તોય.
ને જાતો, મારો ફેર જ એવો હે કે જાતો નહીં. કોઈને હે ને દેહી દવાની ખબર હોય ને તો કોમેન્ટ કરજો.
હા, જો કોઈને ચક્કર આવવાનું, એટલે ચક્કર આવતા ને કોઈને દેશી દવાની ખબર હોય ને કે જે લાગુ પડે ને બંધ થઈ જાય તો જરા કીજો.
મેં તો કરવામાં બાકી નથી રાખ્યું.
અમારે ભલે 100 કિલોમીટર સેટવા એમ જાય.
મેં તો કરવામાં બાકી નથી રાખ્યું. દેહી ને વિલાયતી ને એટલે બાકી બહારની દવા કરા પેરને કે કાયમી ન સડે, જ્યારે ઉપડે ને તારે હું મહિનો દીવું ને એવું રીએ.
તો સા પાણી પીએ લીધા?
હા, સા પાણી પીએ લીધું.
તો જા ભેહન અલગ ગાયને લેતી.
ઢોરને હાલો લેવા, હું મારી ઓલીની લેલા પાડીની, તું તારી ગાયની લે.
એ તો તારી પાડી હે ને?
હા, તું તારી ગાયની લે લે. હા,
આપણી ગાય હે આની પાડી.
બાપુની વાસળી એ બે ઢીંગા મસ્તી બહુ કરે. હા, એ પણ ફટાફટી. તો હાલો એવી બાંધે દઈએ. તો થોડુંક એક હે ને એટલે એટલા ખેતરમાં એક વૈસલું હવે લઈ લીધું, કિક્કા લઈ લીધું ને આજે ઓલું એટલું હાવ હે ને એ રેગ ઓલી સેલ પડી ને એમાં ઓલું બી ખડાયું હતું. હું એ લઈ લઈએ ને તો પછી આકોર તો મૂલી કેવા. હા, હવે એક દાણ સેલી દાણ નેદવું
સેલી ફેર નેદું એવું પછી નહીં નેદવું પડે, પછી માંડવી પાકી જાય કામ.
આકોર જાય શેર ખેતરું મજૂર કેવા હે એવા લેવાય બેવાય નહીં તડકાનું બાપા આપણાથી. મને તો સકર સડે એટલે બધા હેઠું જોવાનું વાંકા વાંકા લેવાતા ને
અમારે જાગણી તાકોર અહીં થતું હતું કે આવી છે આવી છે આવી છે, તો અટાણ તો પાછું કાં કહું કંઈ ખબર ન પડી.
ગો બગાવે
હા,
કે એ તા ગો બગાવે.
પછી જાય દાંતી મુકાઈ હાકડ કરતી ને. અમારે તો હે ને ફર્યું ટૂંકું હોય ને એટલે થોડુંક જગ્યા વધારે રોકે ને. ટ્રેક્ટર છે હમણાં ત્યાં પડ્યું, નકર તો એ તો વાં પૂરે દેવું. પેલા ખેતરને હમણાં લઈ જાવું હતું ને તો ત્યાં રાખ્યું, ન કરતા વાં પડ્યું હોય. હજી જ્યાં મોટર ઉતારવાની છે
ના, ધોરિયા કરવાના હે સામે.
આપણે ઓલે અડદ વાઈ વાઈ ખેતરમાં જ્યાં મોટર ઉતાર હમી થઈ ગઈ આવે ગઈ એ સીધી ઉતારવાની છે. આમાં પડ્યું આપણે બકાલું. આજે એના ફ્યુઝનો પાટલો ને તો હે ને અંદર પડ્યા. આને ઉતારતા તો વાર નહીં લાગે, એના ચોખ્ખું તો કરી નાખ્યું બધું. તો જ્યાં આપણો આ હે ને આનો ફ્યુઝનો પાટલો આ ભેગા ભેગ છે ને નવો જ કરાવી લીધો જ્યાં આખો ટાટર ને બધું. પછી કંઈ કહે જ નહીં, સીધું મૂકવાનો રહીએ. એક બે ને ત્રણ ફ્યુઝ છે. આ તો બધા પાવરના છે ને, એમ્પિયરનો કાંટો છે પાવરનો વધઘટનો, આ ભેગો નખાવી દીધો. બાકી આ પડે આપણે મેનારાણી ને એવું ચા પાણી પીએ લીધે, જવાનું હે ગાયને ભેંને લેવા. પછી થોડુંક કે કેટલા ખેતરમાં ખડ એ ઓલો માંડવીમાંથી લેવાનું એ બાકી રેગું એ લઈ લઈએ. પાછું આજ ખડ વાટવા જવાનું હે કે નથી જવાનું?
હા, જવાનું.
કેટલી મોટલી વાટવી?
ખબર નહીં, એક વાત નહીં.
એક તો હજુ થોડુંક તો પડ્યું ને, થોડુંક તો વાં પડ્યું એટલે તે એક એક મોટલી વાટવાની હે.
બાપુ.
તો ફટાફટ લઈ આવીએ. આજે રેલ ઉતારવાની છે. પછી જે ખવાઈને કાલે મેં તમને સીબડું બતાડી દીધું ને કે જે બહુ મોટું હોય, એ આજ મમ્મી હવાઈને ઉતાર્યું ને તો એમાંથી હે ને બધો રહો નીકળવા માંડ્યો. ટૂંકમાં એ બીગડે ગયું હતું, ખાતા જેવું જ નહોતું, એ નકર વાહ હતું. કાલનો બ્લોગ જેણી જોઈ હોય છે ને એને ખબર છે. એ એકાદ બે જોઈએ જો નીકળે તો. હે પણ જ્યાં જે કાસા હે, ઓલું મોટું હતું ને એનું તો હાવ પૂરું થઈ ગયું, ખાતા જેવું જ નહોતું, મર્યા જેવું છે. બાકી જ્યાં બેઠા આપણા લકીભાઈ, લકી લકી લકી. અમારે રીવો હે ને હમણાં ખેદારીનો થઈ ગયો, અમારે મીંદડાને દેખે ને એટલે પૂરું. એક દીધે હે ને બિચારાને પાડે લીધું હતું, આની હાવ વીખે નાખ્યું હતું. તે દૂનું હે ને ઓછું આવે હમણાં, એટલે અમારે આણી હે ને હાંજે બાંધ્યો જ રાખવો પડે. હવે અમારે જો ઓલમોસ્ટ આ ખેતર લેવા આવ્યું ખડમાં. કેટલું આવ્યું છે? ત્રણ ખે ને?
ત્રણ છે, એ માથા ભારી છે, ત્રણ છે ને એ જ માથા ભારી છે.
અમારે હે ને બીજું કંઈ નહીં, આ નદીનું પાણી ફેર્યું ને કાંપ આવ્યો ને એમાં હે ને ખડ થયું, નકર તો અમારે માંડવીમાં ખડ નહોતું ને અમારે માંડવી હે ને કાંપ પડ્યા ને પછી નીકળી ને.
અરે કાપ પડ્યો આમાં, જોતા ઢોરા ઢોરા આવે એને ઓલા પાટલા ઉપર ધોવાણું ને કાપા જાય કેવો આમાં થોર છોટે પાટલા ઉપર, નકર એ એટલા હોય એટલા એટલા ઓલા આવે ઢબા ને ઢબા.
જ્યાં નીકળ્યો અમારે કાંપ છે એમાં હે ને અમારે ખડ થયું, નકર તો નહોતું. હવે ત્રણ આવ્યું હે, માંડવી કંઈ ઘટે નહીં એવી નીકળી.
કોઈ દી આપણે આવી માંડવી
અમારે આ ખેતરમાં હે ને આવી કોઈ દી હોય જ નહીં. આ આજુ ફેરે આ વાવી નીકળી, નકર આથી નબળેરી હોય. પાટલા ન ભૂટકે, પાટકે?
ઓય ઓય, ઓલી 18ની ચારી તો મનમાં.
18 જારી હોય ને તો માન માન ભૂટકે, નકર 100 જારીમાં પાટલા અમારે ભૂટકે જ નહીં.
કોટ ચડે.
આમાં વટ ઠાવકી કરે કે કાંપ હોય ને કાંપ.
માલ પડ્યો માલ ના હજુ તો ખરી.
હેલ તો એ ઊભી થા, ત્રણ આર્યું હોય ગઈ કા લઈ લઈએ. પછી 5:30 થયા વેલે નહીં થાય. એક તો લાઇટ હે નહીં.
હા, નથી થઈ કે મગજ ખવાઈ જાય.
અમારે સવારની લાઇટ નથી. કેટલા વાગે ગયો?
લાઈટ ગઈ 9 વાગે, 9 થઈ ગઈ.
9 વાગ્યાની ગઈ, અટાણ સાંજના 5:30 થયા, હજે નથી આવી.
હું પરવારે ના આવી ને તો
તો એ જ્યાં થોડુંક બાકી છે ને ત્રણ કાયરી લઈ લઈએ.
એક ખડવા.
અમારે જો ફાઇનલ લેવાઈ ગયું ને,
માન નીકળે.
6 વાગ્યા, 6 વાગે ને પરવાર્યા. હવે વા ઓલો તરફારમાં ખડ પડ્યો ને કાં ઠલાવું, આમાં નાખી દેવું ને ધરીમાં. એટલે આ ખડને ઘેર તો લઈ જવાનું નથી, આકોર નાખવાનું હોય. દી હાથ મેગો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો, વ્યૂ એક નંબર આવે. ને જવાનું હોય ખડ ને મોટલી લેવા. એ મારી ગઈ હોન્ડા લઈને. તું લેતી આવી હોન્ડા? ચાલુ કરીને જવા દે. હોન્ડા પડ્યો, બુલેટ પડ્યો, બે મરજી આવડે. મોટલી હાજી ને પૂગે પૂગે. ચાલો આપણે હેને લેતા આવીએ. તો જો આપણે ફાઇનલી એક મોટલી પુગાડી દીધી અને 6:30 થયો. તો જો આપણે લાઇટ પણ આવે ગઈ. એ આપણે સીધો હે ને વિડીયો એડિટિંગ કરીને સીધો ફોન ચાર્જમાં મૂકવાનો હોય, કારણ કે બેટરી છે નહીં બરોબર, એટલા માટે. મમ્મી ઉતારે ભીંડા શાકના. ભીંડા એટલે અમારે લાગે પડ્યા ને એને વાત પૂછોમાં. કેટલાક ઉતાર્યા?
દુનિયાના મોટા મોટા થઈ ગયા ભીંડા અમારે. તો એ જો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. બાકી અત્યારે થોડુંક આ બાજુ વાદળું બાંધી ગયો વરસાદ. જોઈએ હવે આવે છે કે નથી આવતો. તો ચાલો, આજનો આપણો મસ્ત મજાનો રોડ રૂપાળો વ્લોગ આપણે આ સુધી રાખી. મળીશું કાલોના વિડીયામાં. તો એવું ત્યાં કંઈ બીજું કામ નથી, એડિટિંગ કરીને ગામમાં જવાનું હે, મસાલો બસાલો લેવા. કારણ કે કંઈ હે નહીં, ખિસ્સા ખાલી છે હવે અટાણે. આપણે ગામમાં જઈએ તો પાછો ખિસ્સો ભરાઈ જાય કાવડિયા દેન. તો હાલો, મળીશું કાલે. બધાને ગમ્યો હોય, I hope કે બધાને દિલથી ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. પાછા મળીશું કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને thank you for watching ને જય માતાજી, બાય બાય.